મથી નહીં ધોઈને કમ્પ્લીટ તૈયાર થયો. મેં કીધું અમે તૈયાર થયો છું તો ડોશીને બે જણો હારી જઈએ, પણ વળી પાછો સરપંચને ફોન કર્યો કે ના હોય તો જીવન ઘેરાય કોમ છે. આમ ખરું ને સરપંચને ગમે તે કોક પંચાયતનું કોમ હશે તાણે જ આ જીવનનું બોલાયો છે. આમ ખરું સીધું સરપંચના ઘેર જ જવું છે. હેડો હેડો મને જે સરપંચને કોમ આલ્યો છે ને કા પંચાયતમાં જે કોમ કમ્પ્લીટ આવ્યું છે ને એ બધું ગમો કરી દેવાનું છે. એટલે અમે પંચાયતમાં જવું પેલા અને બધું કોમ જે લખેલું છે ને એ બધું વાંચી વાંચીને ગમો કરી દેવું પડશે. અને નહીં કરું ને તો પાછા સરપંચ આવશે ને તો બગડશે. એટલે જઈને પેલા એ કોમ જ કરવું પડશે તાણ. નકર મારું ખરું ને આ સરપંચ ક્યાં ડેપ્યુટીએ જીવનને બનાવે છે પણ કોમ કશું કરતો નહીં. પણ એવાને કહેવા વાળી લાંબી જ નહીં, કમ્પ્લીટ બધું કોમ કરી દેવું છે. એટલે સરપંચને લાગે કે ના ડેપ્યુટી હોય ને તો આ જીવન જેવો કહેવું એના પર કીધું હોય ને એનાથી વધારે કોમ કર. ઓહો, આ જુઓ કે બીજું કોઈ નહીં, ઘેર હોવાનો ટોગો ટકતો નહીં. આ ખરા ને ઓય કને ચોટીને શું હોટલ, પણ ઓના પાણ આપણે કોઈ બેહવાની જરૂર નહીં.
આમાં કોઈ પરે છે તારા પાહન?
હા
અમુ આઠેમ આપવા થઈ અને યાર ખોનકી ખોનકી જુગાર તો પાછો ચાલુ થઈ ગયો. પછી આઠેમ
શોમા કાકા, મને સમાચાર તો મળ્યા છે કે ગામમાં જુગાર ચાલુ થઈ ગયું છે.
કાલ કાલ જ રમતા હતા કણજીને ચ ના, એટલે ખાલી હું તો ઉભો રહીને પાછો આવ્યો તો.
તમે જી આયા? ના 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 ના, તમારા હાથ અખડા ના રે, મને ખબર ને, રમ્યા તો છો જ.
જો મારા પાહન હતા જ નહીં, શું રીતે રમવું?
શોમા કાકા, હું તો એવું જુગાર રમવો છે, એવો જુગાર રમવો છે ને ગામમાં કોઈના પાસે પાયલી રવા દેવી નહીં.
હા હા
તમે જો, હા શોમા કાકા, ગામમાં જાનની જુગારની વાતો થવા માંડી છે ને જુગાર રમવા માંડ્યો છે ને તારની તો મારા ઓગળિયામાં ખાણ આપવાનું ચાલુ થઈ ગઈ છે.
હા, તે વાગરમ ખાણ આવતી હોય તો ના હોય તો પેલા ચોપડીના ડોક્ટર છે ને એના પણ દવાખાને જઈએ, ખાનું મટી જા.
શોમા કાકા, એવી ખણ નહીં આવતી, પત્તો રમવાની ખણ આવે છે.
તો હા એમ કે કે તને
પણ ગુદામાં કુકા તો જોવું કે હોખલા તો જોવું કે?
એ તો આવી જશે તારા પણ ગમે ત્યાં આવી જાય.
હા, મારા બાપો સાપ ખોનું મેલીને જ્યાં છે સાપી સાપી રમે દઉં.
કોક પડ્યો તો વેચીને આગુ પાછું કરીશું.
આ ટોપી છે છેલ્લી વાર ક્યારે વેચી લાવું તાણે. જો શોમા કાકા, કાયદેસર તમારા આફર રમવો ને મારા હંગાથી જુગાર તો પચાસ ટકા તમારા પૈસા થશે ને પચાસ ટકા મારા થશે, આ તમને કહી દઉં. અને નફો થશે એમાંથી હરખો હરખો ભાગ થશે.
રમવાનો હા તો નવાઈ જ નહીં, પચાસ ટકા આલુ તો પછી અડધો અડધો નફો લેવાનો જ કે.
જો નહીં કદાચ છે તમે લાખ રૂપિયા લાવો તો એમાં પચાસ હજાર નો મારો ભાગ, એ હું જીતશું ને એમાંથી પાછા વાળી આલ્યો તમને.
હારી નહીં, હાલ થોડા ઘણા પડ્યા હોત ને તો આપણે બે ટાઈમ પાસ કરી આવત.
હે શોમા કાકા, હાલ ચા પીવાના પૈસા નહીં, ચા પીવાના પૈસા નહીં.
જે નીકળ્યા હોય એ જીવન
હો જીવનલાલ, આવો આવો બેહો.
ઉતાવળું તારો નેકર્યો છે
એટલે કોઈ જીવન ખરો ને તમારા પણ આવે આલી મુવાલી પહાણ બેહા એવો નહીં, લેવલ વાળા હોય ને ઈવન પહાણ બેહા જીવન.
શા
તમારું ખરું ને લેવલ નહીં આ જીવન પહાણ બેહવાનું, ચણતરનું નહીં લેવલ.
ચણતરનું?
હજી ખબર છે ઊંચાઈમાં નહીં, આ જીવન ખરો ને ડેપોટી છે, કોઈ જેવો તેવો માણસ નહીં હોવો.
એટલે એટલે ઊંચાઈમાં. હા,
અને આ જીવન બેહા ને તો કના પાહણ બેહા ખબર છે?
હા હા,
સરપંચ પાહણ બેહા, ધારાસભ્ય પાહણ બેહા, તલાટી પાહણ બેહા.
જીવણિયા હારું છે તે ડેપ્યુટી છે લ્યા, મુખ્યમંત્રી નહીં ને કે તું તો પાછો વિદેશમાં બેહવા દો.
અરે વિદેશમાં બેહો, ડેપ્યુટી શું કોઈ જેવો તેવો માણસ થોડો છું. અને તમારું લેવલ નહીં આ જીવન પાહણ ખાલી ઊભું એ રહેવાનું.
આપણે ડેપોટી ગામમાં આવે તો સરપંચ નું આવે, ડેપોટી નું શું આવે લે?
જબ
હા, કશું આવે?
સમ ડેપ્યુટી નું આવે? અરે સરપંચ ને ડેપ્યુટી બે જણા સહી કરે ને તાર તો ગોમનું કોમ લેવા આવ્યો ખબર છે?
એ શોય
હા
તમારા
સાઈડમાં તો
હા ખબર છે જીવણિયા, તારું લેવલ કેટલું છે એ મને ખબર છે.
જેવાનું કોમ નહીં લે. એ હાથ હાથ આ ગોરા
અરે ખરા ને પેલા ફૂલનજી કાગરા જેવા છે, બીજું કોઈ નહીં, ફૂલ્યા છે બરોબર ના.
અત્યારમાં નહીં નીકળ્યો છું.
જીવણિયા વોર રાખજે, નકર પેલો ખરો ને તારા ખભા ઉપર બંદૂક રાખીને ગોળીઓ જ મારશે અને તું ખરો ને ભરાઈ રે ખરા ટાઈમ.
ખેમા એ તમારા જેવા નહીં, તમે ખરા ને ગોમના એક નંબરના કૂતરા છો.
એ
ગમે તેને ડૂચો ભરો ગમે ત્યારે, મને ખબર છે તમારી.
તું હો રાખજે, તને ભરી લે. હું
તમે ખરા ને બે જણા રખડેલ છો અને આખો દાડો હોય ગોમમાં સોટી રહેશો, કશું કામ કરતા નહીં.
અમે ગમે તે ધંધા ના કરતા હોય, કોઈ તું રોટલા આલી ચલાવતો નહીં અમોન કે તું ખવરાઈ જતો નહીં.
એટલા ખેમા તમે સભ્ય છો અને ડેપ્યુટી હું છું, વ્યવસ્થિત વાત કરવાની.
હું નહીં, તારો ભાઈ સભ્ય છે બરોબર, હું નહીં. આ તને કહી દઉં,
આ એટલા તું એના અંગાથી ફરીશ ને એટલા પૂંછડું તો તું એનું કહેવાય કે
અમે નહીં, તું પેલા કાળિયાનું પૂંછડું છે.
એ પૂંછડું નહીં, ડેપ્યુટી છું ગોમનો.
એમાં બીજું કોઈ નહીં, આપણે બે ફરીએ છે ને એટલે હારો બરી જાય છે, બીજું કોઈ નહીં હોવાનું.
વળી કોનો ફોન આવ્યો? હા હા, અરે તમે તો ગામના વલ્લા ઉભા રહો, આ પંચાયત આગળ રહી કણ. ઓવા ઓવા હું આવું છું. એ હારું હારું, એટલા જ ઉભા રહેજો. એ નેકળું હાલ જ. એ હારું.
એ એ જીવણિયા ફોન લાયક હું
સાદો નતો તારા પણ તો આવરો
અરે સાદો તો શાનોય મેલી દીધો, હાલ આવ્યો નવો.
નવો
કેમ લાવ્યો?
ઓવા ત્રીસ હજાર રૂપિયાનો.
કેટલામાં? ઓહો, ત્રીસ હજાર રૂપિયા.
તાણે ઓવા
હે
કમોણો લાગે છે હો.
મારો ઓળખ્યો
તમારું લેવલ નહીં લ્યા, તમે ખરા ને એ સાદા ફોનોમાં જ ફરે છો. ઓ
સારું કહેવાય જીવણિયા, કમાણો હોય એવું લાગે છે હો.
એટલે કમોનો ડેપ્યુટી શું કોઈ જેવો તેવો થોડો માણસ છું ગામનો આલી મુવાલી વાત કરીશ.
ના એ વાત તો સાચી.
મારા પેલા સાહેબનો ફોન આવ્યો છે પછી
એ જીવણિયા ઉભો રે, બેસકી કરી દવાય છે.
હું તમારા અંગાથી બેહું ને તો મારી આબરૂ જાય ગોમો, અને તમારે ખરું મારા અંગાથી બેહો ને એવું લેવલ નહીં લ્યા.
ઓ
તમે ખોટા મને બેહારવાનું કહેશો, મારે કોઈ તમારા અંગાત બેહવું નહીં. તમે ખરા રખડેલ માણસ છો બે જણા, અને હું ખરો ડેપ્યુટી છું. ગોમની રોનક બદલી નાખવાની છે, જોજે.
અરે તારી
એમાં
મારા પેલા
બદલી
કાકા
સાહેબ નો
કાઢજે.
બીજી બધી વાત તો બરોબર, પણ લેવલ વાળા જેટલું કરવું પડશે.
હા,
હા મને મેણું મારી જાય ને મને પાલવતું નહીં.
આ ખાલી ડેપોટી બને છે, મો તો જોકો આનો પાવર ખાલી હાર તો સરપંચ નહીં બન્યો ને કોઈનું ગોઠણ ના પાછો હતો.
એ બધી વાત તો બરોબર છે, પણ તમે કોણ છો?
હોમો કાકો છે આમ
ચોમો કાકો તો મને ખબર છે, ગામમાં હું છો
ગામમાં તો સભ્ય ખરો ને.
સભ્ય છો તો આ જીવણીઓ ડેપોટી છે. છોકરવાળા બાપની મિલો ચાલે છે કે આવો ત્રીસ હજાર નો ફોન લાઈન મેલ દીધો ઘેર. ચોમા કાકા પંચાયતમાં જવાનું રાખો અને વર રાખો. મોનો ના મોનો કોક ગમે તે ગડબડ ગોટાળા કરતા હોય ને એવું લાગે છે.
હા,
શરમ એ નહીં આવતી, મૂર્ખા જેવા છો.
પંચાયતમાં હું તો જઉં છું શું, પણ અમુક ટાઈમ ખાલી સહી કરવા જઉં.
તમારું ઠેકોણું નહીં, પછી જીવણિયા હંગાથી પોકવાનું તમારું લેવલ એ નહીં. ઢોકળી પોણી લઈને ડૂબી મરો કે શરમ એ નહીં આવતી?
અરે શિખર હું કરે તને કોક કરતા તશી નહીં.
સોમા કાકા ખરાબ ખરાબ ધંધા કરતા છે, ગમે તે બે નંબર નું આઘું પાછું કરતા છે ને કા ત્રીસ હજાર નો ફોન લાવે એવી ઓકાત થવાની.
આ બધા સરપંચ ને બધા ભેગા માં કોઈ કરતા હોય તો
સોમા કાકા ગોલમાલ હે, સબ ગોલમાલ હે. મોનો ના મોનો પંચાયતમાં ગમે તે કોક ડખો ચાલે છે.
હા ખા તારું લેવલ જ કાઢી નાખવું હશે ને.
ઘેર બેહી રહો એટલે લેવલ હાથે આવશે અંદર રાગ રાગ. શરમ આપી દો તમને.
આ શું આ શોખ
તમારા મેલ્લા વાળો સભ્ય હુકા બનાવ્યા છે કે કોક કરીને કોક વર રાખે, ગામમાં કોક ખોટું થતું હોય તો ધ્યાન રાખે.
હું તો એ વલ્લા
તમે તો તમારું ઘર હરખું નહીં કરી શકતા, મેલ્લો છો પૂંછડામાંથી હરખો કરતા છો.
અમે જ મારા જીવણિયાની ઓર રાખવી પડશે, બીજા કોઈની ઓર નહીં રાખવી.
જીવણિયાની વર રાખવાની જરૂર નહીં, પંચાયતમાં જઈને બેહવાનું રાખો અને બધા ચોપડા જોવો કે શી જગ્યાએ શું થાય છે, ગામમાં હું નવું કોમ આવે છે, ચોકન વિકાસ થાય છે કે એવાના ઘેર જીવણિયા એવાના વિકાસ થાય છે.
અમે મારા બધું વાંચવું તો પડશે, એમને સહી નહીં કરવી. આ બધું કરે છે ને રે.
અંધારામાં હતા અત્યાર સુધી શરમ આપી દો તમને.
હોવે
હું તો તમારા પાસે બેહું છું ને મને એવું લાગે છે કે હું મારું લેવલ શું કરું છું. આવા માણસ
તારું શાનું લેવલ અધર થઈ ગયું? હા
તમારું મારું અધર તો નહીં છું, પણ તમારું તો નેચું આવ્યું કે હે પેલો ડેપોટી ડેપોટી કરીને જોડે ધારાસભ્ય હોય એટલું જોર કરે છે.
હા એટલે એ પાવર કરી ગયો છે, પણ આમ હા ખા ને તું તેમાં મારા ખરું ને અમારે જીવણિયાની હો રાખવી પડશે અને પંચાયતમાં બધું જોવું તો પડશે. અને આ સરપંચ ખરો ને કોઈ નહીં કરતો, આ બધું હેન્ડલિંગ ખરું ને આ જીવન ને આલ્યું છે એમાં રે
શું માં કાકા એ કાર્યો તો ઘેર જ બેહી રહેશે, બાકી જો ત્યાં સહીઓ કરવાની હોય, ગામમાં કામ કોમ લાવવાનું હોય, મેલવાનું હોય, હાથ એ ફલોનું બધું ઓના હાથમાં છે બધું.
તો જાય.
હું તો કહું છું જેટલેથી જાગ્યા ને એટલેથી હવાર ના હોય તો અત્યારે જ પંચાયતમાં પોકી દો ને બધા હિસાબના ગોટાળા બોટાળા જે હોય ને એ બધું ચેક કરીને નક્કી કરી લ્યો.
હા હા તે કશો ચેક તો કરવું જ પડશે.
આવો
ઓ હે ના અંગાત તને
પાછા મને કોઈક ધિક્કાર છે તો મજા નહીં આવે, તમને કહી દઉં.
તને હારી ખબર પડે મારા અંગાત હેડ તું ખરો ને પાછો સરપંચ નો.
શોમા કાકા કાયદાકીય પાછું બધું જોણું, જો ગમે તે કોક આગું પાછું હોય ને તો જ્યાં આ કાળિયાઓનું લડવાની વાત કરવાની. મોનો ના મોનો શોમા કાકા ઓને ખરો ને પેલો પચા ખાઈ જતો છે ને ઓને તો દહ જ હાલતો છે, તો યાર રાજી રાજી થઈ જાય છે.
હા અને બધું બધું સંભાળતો છે આર્યું.
આ બધા ખોટું કરવાનું કોમ બધું જીવણિયાને હાલ દીધું છે. પેલો તો ખાલી બેઠો બેઠો ઓર્ડર જ કરે છે.
હા નોમ ના આવે કે
જલ્દી કરો. હા ભાઈ, મારે હજી થોડું કોમ છે તમારે.
બરોબર બરોબર
બરોબર.
બરોબર.
ઓહો શોમા કાકા, જોવો કે જીવણીઓ શું કરે છે, કોઈ ખબર પડતી નહીં.
હા, કોઈ નહીં કરતો. પંચાયતના બોરની પાઇપો ખાઈને સકરામ ભરી.
શોમા કાકા, પણ આપણા પંચાયત નો બોર શોકણ પંચર પંચર પડ્યો છે કે શોકણ બંધ પડ્યો છે ત્યાં પાઇપો ભરી? આ મોનો ના મોનો શોમા કાકા, આ ખરા ને કોઠું કરવા માંડ્યા છે હોય સો ટકા.
હા હા,
એક કામ કરજો, આર્યો ખરો ને ડાયરેક્ટ ઈકણ થઈને ઉભા થઈ જાવ ને તો હમણાં મોના નહીં વાયરાન જેમ ફરી દે, એ કઈ બાજુ નહીં રાખે કે હું તો હોશ કરાવવા લઈને જઉં છું, નવી લેવા જઉં છું, આવું કોક કરશે.
ફરી તો જ. હા
એટલે એક કામ કરીએ, આ શકરા વાળો રહ્યો ને જશે તો બજાર હોમો જ કે ગોમ બાર જ ને કરશે કે.
તો
એક કામ કરો, હેડો હેડો.
મને લાગે આર્યો ખરો ને.
એ એ શોમા કાકા, જો જો પૈસા લીધા, જો જો પૈસા આલ્યા જો.
હા, ગણન પેલો
શોમા કાકા હેડજો આગળ, હેડો હેડો મારા કાકી પકડવો પડશે ને.
લે હાલો, કમ્પ્લીટ બંધી કાઢી હો. હવે બીજું છે ને એને કાલ બાલ ઓટો મારજો હો,
તેર ચૌદ પંદર
જલ્દી કરો.
પચીસ હો.
કશો વાંધો નહીં, જે હોય બરોબર.
અને બીજું કોઈ હોય ને તો કહી દેવાનું. હું કીધું,
અરે બીજું કાલે ઓટો મારજો, હજુ ઘણો ભંગાર પડ્યો આપડે.
બીજી કોઈ ચિંતા તો નહીં ને?
અરે કોઈ ચિંતા નહીં, તમે તાર જો હો, હું ડેપોટી છું.
કશું વાંધો નહીં. સારું હેડો.
જવા દો.
જોયું શોમા કાકા, આ આ તકેદારી લીધી તે આજે રંગે હાથ પકડાઈ જાય, પકડાઈ જાય કે નહીં પકડાઈ જાય?
જોયું જોયું બધું જોયું. વાત ઘેર બેહરીએ ને તો કશી ખબર પડે નહીં.
અને જીવણિયા ડાયરેક્ટ પૂછવા જાઓ, એટલે જીવણિયા આ શોથી કર્યું ના હું કર્યું તો જીવણિયા મોન જ ખરો.
ના મોને ને
મારો ઓછો પણ શકરા વાળો હજી સુધી આવ્યો છે ના? હમણાં આવે એટલે બે લમણોની આલી દે શોમા કાકા, બધું પોપટના જેમ જે હા ને એ બોલી આયો આયો શકરો આયો.
ના ના ચોકન લઈ જાય. રાખ
સાઈડમાં કર,
સાઈડ વગર
બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર, અમારે બંધ કર.
ચોકન લીધી પાઇપો
એ બંધ થા, બધું બખાડો કરશો નહીં. પાઇપ,
હું છે યાર, જવા દો કે હું છે?
શું ભરી
આ પાઇપ શોથી લાવ્યો?
પાઇપો ગોમમાંથી લાયો, આપડે બોર છે ગોમ પંચાયત નો અહીંથી.
કનાઈથી? એટલે કેમ લીધી?
એટલે મારે તમને બધું કહેવાનું કસમ લીધી.
નવાઈ જ નહીં, કેવું જ પડે કે અમે કોઈ બાર ગોમના નહીં, પાકિસ્તાનથી નહીં, હે આ ગોમના જ છીએ. પાઇપો હું કા લીધી?
હું લોખંડ ભંગારનો વેપારી છું તો હું કરવા લીધી શીખ્યો
બરોબર.
એટલે હા
કેટલા પૈસામાં લાયો આ પાઇપો? કેટલા પૈસામાં લાયો?
પચીસ હજાર.
પચીસ હજાર રૂપિયા.
ઓવા
પચીસ હજાર રૂપિયા પંચાયતના જો
એટલે શોમા કાકા પંચાયતની પાઇપો ગોમના બોરની ડાયરેક્ટ બારે બાર ભંગારમાં પચીમાં વેચી મારી.
લો, મને તો ખબર નહીં આમ.
આ કોણ છે ખબર છે? ગોમના સભ્ય છે.
એટલે મારે કોઈ સભ્યનું ગોમવાળા બધાને પૂછવા ના જવાનું હોય.
ભાઈ ઈ હો લીધી નો વાંધો
વાપરો,
કશો વાંધો નહીં.
નહીં, હોબરો તમે લીધી નો વાંધો નહીં.
હું લેટર પેડ ઉપર લખીને આલ્યું છે
હા,
હા
કે આ ગોમ પંચાયતની પાઇપો ભંગારમાં વેચવાની, તેવું મને સરપંચને લખીને આલ્યું છે. બતાવું?
બરાબર.
સરપંચને લખીને આલ્યું છે.
હા
ઓવા
એક કામ કરે, લેટર પેડ લાય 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 લેટર પેડ.
આ રહ્યો, લ્યો આલું.
શોમા કાકા હમણાં હાલ એની ખબર પાડીને જ છે. લાય હેડ લાય હેડ.
લેટર પેડ હું તમને આલી દઉં અને આગળ મને પોલીસ પકડે કે આ માલ ચોરીનો છે કે શોથી લાયો, હું કરીને લાયો, તો મારે શું બતાવવાનું?
હા,
લેટર પેડ પોલીસને બતાવવાનો કે તમોન?
ઓમાય
અને તમોન કોઈ તકલીફ હોય ને તો તમારા ગામના ડેપ્યુટી સરપંચ અને સરપંચ બેવાને હું પૂછીને લાવ્યો છું ને ઈવોને હું પૈસા આલી દીધા છે, ઈવોએ મને લેટર પેડ આલ્યો છે.
હમ
કશો વાંધો નહીં જાહેર નકર પચીસ હજારમાં લીધી છે બરોબર.
હા વાંધો નહીં, જા પછી બરાબર
ત્રણ પાઇપો છે, બે વીસ ફૂટી છે અને એક દસ ફૂટી છે બરોબર.
બરાબર.
શોમા કાકા જોયું,
હા જોયું, બધું જોયું. અમે
ઘેર ઊંઝી રહો જીતો પંચાયતમાં આવતા જ ના.
ના આવે તો સીધા પંચાયતમાં જઈએ હેર.
ના ના ઘેર ઊંઝી રહો.
ના ના નહીં ઊંઘું અમે.
આખો ગોમ બારે બાર આ રીતના વેપાર થઈ ગયો ભંગારમાં.
આ ખરા ને પંચાયતની બધી પાઇપ ખરો ને બબે તતન કરી કરીને વેચી મારશી અને કશું ના મેલે, ખાલી ભૂંગળું મેલશી ઓકું.
શોમા કાકા ભિખારી થવાનો વારો આવશે બધા જીવન. ત્રીસ ત્રીસ હજાર હું ચાલીસ ચાલીસ હજાર વાળા ફોન લઈને ના રખડ્યો.
બાપરો ગોમવાળો પાણી પીધા વગર ના હોય તો હેર પંચાયતમાં લે.
શોમા કાકા જે કરવાનું છે ને એ તમારે કરવાનું છે.
હા હા કશો તો આપણે જ કરો.
હું કોઈ ગોમનો હોદ્દેદાર નહીં ગો. ઓના કરતી હું ગોમનો સરપંચ હોત ને તો ગોમમાંથી કોઈની તાકાત નહીં કે કોકરીએ લાઈ હકે.
હા એમાં ચિંતા કરે નહીં, પેનલ આપણી નહીં ને તો આપણે વાંધો તો ઉઠાવીશું ને, એનું કઈ ચિંતા કરે છે?
આને આ તો શોમા કાકા આ તો તમે નજરે ભાળ્યું ને એટલે તમને ખબર પડી કે પાઇપો વેચાય છે.
હમ
બાકી ગામમાં બીજું હું હું નહીં વેચાઈ જતું હોય.
ઘણું ખાઈ ગયા છી, શું કરતા છી?
શોમા કાકા સોના મને અત્યારે કશું નહીં, ગામ પંચાયતમાં જઈને હિસાબ માંગવાનું કરો બધો ફટોફટ કે કાગળિયા બતા હેડ, હું કર્યું હું નહીં કર્યું.
તો ગુનામાં તો હશે ને, ગુનામાં તો હશે ને તો સરપંચ મને જહે ને.
પણ હું કરે કે હું કરે, તારા મામાની પનોતી બેહી રહી છે, શનિ બેહી ગયો હોય શનિ.
મને તો મામા ખરા ને આ તહેવાર ખાલી જોઈ છે, મને ગમતું નહીં, પણ આમાં શું કરે, કશું થાય એવું નહીં.
ચોથી રૂપિયો આવે એવું દેખાતું જ નહીં. પણ તારી મમ્મી ઘેર રૂપિયો હાલતી નહીં, એટલે અમે કના પગ દબાવવા જવા? ગામનો સરપંચ થઈ અને કોકના પૈસા લેવા જાઉં તો શરમ મને આવે લે.
મને લાગે મને ખરા ને લાગે છે આઠમ આખો શ્રાવણ મહિનો કોરો જહ કોરો જહ, કોઈ શાર નહીં આવે. હું
ના ના, કોક તો કરવું પડશે ભણા.
અમે કશું થાય એવું નહીં કરી રહ્યા કોઈ. અમે ખરા ને કોઈ જગ્યાના રહ્યા નહીં, શું કરીએ કયો?
પૈસા વગર.
તારામાં બુદ્ધિ નહીં મૂર્ખા.
એટલે મેં મેં કર્યું
અલ્યા અત્યારે તારે મમ્મીને થોડું સમજાવ, થોડું મનાવ તો પોત પછી અરે ના લે.
એટલે ઘડી ઘડી મારે કહેવાનું કે મમ્મી પાંચ હજાર આલો, બે હજાર આલો,
અલ્યા એને એમ નહીં કહેવાનું કે જુગાર રમવા જવું છે. ગમે તે કોક મેઠું મેઠું બોલી, પોપટ જેવું બોલી અને પૈસા સોરવાના હોય.
એટલે હારી બે વાતો કરી એટલે પાંચ હજાર ના લે તો પચાસ સો રૂપિયા જ આલ.
મને એવું લાગે છે તારા મામાનું ગમે તે રસ્તે ઓપરેશન કોકનું કરાવવું પડશે.
ઈકલો વાતો કરે પાંચ હજાર આલ્યા હોત. હે
હોવા, ગમે તે કોક ડોક્ટરને ફોડવો પડશે અને ખોટો રિપોર્ટ તારી મમ્મીને બતાવવો પડશે.
કોઈ તકલીફ થઈ?
એ સિવાય પૈસા પચાસ હજારનું બંડલ તારી મમ્મી આલે એવું લાગતું નહીં.
હા ઓવા, મેં કીધું કોઈ તકલીફ થઈ રિપોર્ટ કરાવવાનું કીધું તે.
તકલીફ તો મોટી છે.
આમ મને શી ખબર નહીં હની તકલીફ છે એ પૈસા ને.
મેન મુદ્દો જ એનો હોય તાણ
વાત સાચી, કોક
પૈસા હોય તો જ ભણા તું મોટું રામ નક, બાકી બરેલા માલપુઆ જેવું લઈને ફરવું પડે.
સાચી વાત છે. આ મહિનો આખો શ્રાવણ મહિનો રમવાનો જતો રહેશે ને ખાલી. શું કરીએ
અલ્યા એક તો આ ગામમાં કોમ પેલા જીવણ કેટલું બધું હાલ્યું છે.
આમ જીવણિયાનું ઠેકાણું નહીં ને તમારે ભેગો થવા આવ્યો જીવણિયો.
આ વારે ઉઠા છે ને ભેંસો લઈને ચેર ચારવા જતો રહેશે કહું.
આ જીવણિયાને ખરા ને એક જબરજસ્ત ભૂલ કરી છે, ડેપોટી લાયા ને એ જ ભૂલ કરી છે ગામમાં, બીજું કશું નહીં.
અલ્યા હું વળે કીધું અરે તરવડીયો છે ને દોડ દોડ કરે છે ને.
એટલે શું તરવા જવાનું હતું તે તરવૈયાનું કોમ હતું.
અલ્યા તરવડીયો નહીં કેતો, ઝડપી દોડ દોડ કરે છે ને, એટલે કીધું ગામમાં દોરી દોરીને કોમ કરી દે.
હા હા
તારા મામા તો ખાલી લીટું જ કરવું છે કે
મેં વળી કીધું શિયો પંચાયત નો બોર રાતો રાત ગોમ ભર દેવાનો તો તે પાણીમાં તરવા માટે રાખ્યો એને.
જીવણિયાન કોમથી રાખ્યો તો પણ કોઈ શાન નહીં લાવતો.
ના ચાલે જીવણીઓ, શોય ના ચાલે. જે વતાવ્યું હોય ને એટલું જ કરે, પાછો બધી બુદ્ધિ પોકાવી નહીં.
અહીં આવજો મૂસો ઉલાડતો ને ઉલાડતો.
કા ગોમ શું જો છે ને આખા ગામમાં જોને વાવાઝોડું આવતું હોય એવો આવે છે કે
ત્યાં ટાઈમે શિખર હું કામ કરે છે એ ખબર પડતી નહીં. ગરીમાં ભેંસો લઈને ધોકો લઈને નીકળ્યો છે, ગરીબ પાડું ઉપાડીને જતો હોય છે. આ તો ચોખ્ખા શબ્દમાં કહી દેવું છે, જીવણિયા તારા ગામનું કામ કરવું છે કે રાજીનામું ગાવું છે?
આમાં જે હોય કહી દો, ચોખવટ બન વળી ગોળ ગોળ ફેરવ્યા વગર જીવણિયાન કે
તારી પોસી ના થાય હોય તો કે હવેરા કહી દે, હજી ચાર વર કાઢવાનો છે કે
સાચી વાત છે. હજી તો બાર મહિના પૂરા નહીં થયા.
બીજું કોઈ નહીં. આ દૂધોનો ભાવ આવી ગયો છે એટલે ગોઠતો નહીં કોઈને જીવણીઓ.
હા, કેટલા બધા પૈસા આયા છે, પચીસ હજાર રૂપિયા આયા છે. પણ આ ખરું ને તો અમે ભંગારનું તો કોઈ બિલ હોય ના, અને બિલ તો કોઈ સરપંચને બતાવવાનું નહીં. ના હોય ને તો આ પૈસા પાછા એવા ના લે ને તો બધા પૈસા ખરા ને એ પંચાયતમાં આ લખી દે અને એક રૂપિયો મને આલી નહીં. હા, કશું કરવું નહીં. ના હોય ને તો પાંચ હજાર કાઢી લેવા દે. પાંચ હજાર કાઢીને મારું કરવું પડશે ને સરપંચ ખરા ને આ બધા પૈસા લઈ જાય ને મને કશું નહીં આલે.
આમ ચિંતા નહીં, સરપંચ તો ખાલી વીસ હજાર જ બતાવવાના છે. ઓહો, સરપંચ તો આઈને બેઠા તો છે જ. આઈને બેહી રહેવાનું, કશું કરવાનું નહીં, બસ ઓટલા તોડવાના. પંચાયતો આવો તાણે ખબર પડે કે
જીવણિયા, આમ મારે તને શું કેવું કે
જે કેવું એ કહી દો. આ જીવન હોભળવા તૈયાર જ છે. કયો શું કેવું?
તને ગોમનો ડેપોટો બનાવ્યો છે એટલું તો મગજમાં યાદ રાખજે.
અરે આખા ગોમો કે કે કરું છું, ડેપોટી જીવન, ડેપોટી જીવન, નહીં ભૂલ્યો ભૂલ્યો
એટલે ગોમ વાળા કોઈ ભૂલે નહીં, પણ તને એવું લીટું કરીને આલી દે ને તો સો મહિના કોઈ ડેપોટો નહીં કે પરપોટી કે. હા,
એટલે સરપંચ તમને મારા પર ભરોસો નહીં, વિશ્વાસ નહીં?
અલ્યા જીવનલાલ, જે વતાવ્યું એટલું ગામમાં કોમ કરો કે યાર, શેની સરપંચ રે તાણે જ કોમ થાય તાણે.
કેટલા વખત કહેવાનું તને પંચાયતમાં બોલાય બોલાય આખો દારો ભાઈ ભેંસોનો પૂંછડો ભરવા જતો રહેશે. તને કેટલા બધા કોમ આલ્યો ગોમનો, એ કોને ઉચેલ લાવ્યો તું?
અરે બધો કોમ કરું છું, શું કોમ બાકી છે?
હું કઈ નાખ્યું, હું કઈ નાખ્યું ગોમમાં?
અરે નવ વાગ્યા કરી નાખ્યું કોમ.
હા
આપણે પેલી પાઇપો હતી ને એને ભંગારમાં આલી દીધી.
હા,
ઓ હા, આલી દીધી.
હું ભાવમાં વેચી જીવણિયા?
સરપંચ આ તો ખરું ને, હું મોડ મોડ છેટલું કગર્યો ને તાણે તો એને પાઇપો લીધી. મને કે ખબર, અરે છેટલો કાટ આવી ગયો છે, મોય માટી ભરી રહી છે, આ પાણીમાં વાપરેલી પાઇપો છે, અમે તો ના લઈએ. મેં કીધું ભાઈ,
તે કે પાઇપો તો પોણીમાં જ વપરાય, કઈ માટીમાં ના વપરાય. અને કહેવાય ના ક્યાં તો જૂનામાં જૂનું હોનું છે કે.
અરે સરપંચ, અરે કીધું તું કીધું આવું તો તમને મળે નહીં, પણ સરપંચ વીસ હજાર રૂપિયા આયા.
કેટલા પૈસા? એ જીવણિયા, આટલી બધી સસ્તી લો લે,
કેટલા?
અરે સર, અરે ઘણું ખેંચ્યું
થોડું ખેંચે ના.
હા
ઘણું ખેંચ્યું, હું તો પચાસ હજાર કહેતો તો, પણ ના આવે તો શું આલું કયો?
હા
બિલ લાવ્યો છું?
સરપંચ તમને શરમ આવે છે કે નહીં આવતી?
કેમ લે?
ભંગારનું શું બિલ હોતું છે? એ તો હોય ઘેર લેવા આવતો હોય.
હા, હારું બિલ માજ્યું છે, પૈસા નહીં માજ્યો તો આટલો બધો ગરમ થઈ જાય છે, ઠંડો પર.
ઓહો પાછા, ઓહો લ્યો પકડો વીસ હજાર રૂપિયા.
એટલે રાજી થઈને આ જીવણિયા તો ગોમના પૈસા લે.
લ્યો.
લ્યો સરપંચ વીસ હજાર રૂપિયા.
ઓવો પાછો
હા, એ તો કોઈ જ્ઞાન નહીં વાપરવાના જીવનલાલ અમારે,
અરે પાછા બિલ બુકમાં મારા લખી દેવા પડશે ત્યો ગોમમાં પંચાયતમાં જઈને.
અરે સરપંચ તમે કશો વાંધો નહીં, લખી દેજો. પણ અરે એ અત્યારે જાઉં છું, એ કોમ જ નીકળ્યો છું, પણ કીધું પૈસા સરપંચ આલતો જો.
અને બીજું કોમ બાકી છે? એ જીવણિયા, એટલે હુકા હુકા બાવળિયાનો જ વેપાર કરવાનો છે. જો
અરે તમે ચિંતા કરશો નહીં, હુકા હુકા બાવળિયાનો જ વેપાર કર્યો, બીજો કોઈ બાવળિયા લાવ નહીં.
જેટલો થળિયો હુકાઈ ગયો છે ને એ બધાનો હિસાબ કરી અને પૈસા લઈને પછી કાલ પોકારી દેજે.
એ આલી દેવાનો,
કશો વાંધો નહીં, અત્યારે ઈકણે જ જાઉં છું, એ બાવળિયા બતાવી દઉં છું હુકા હુકા અને કપાઈ દેવડાવ, બરોબર? અને હિસાબ તમને આલી દઉં.
કશો વાંધો નહીં જીવનલાલ. જો
જો બિલની વાત ના કરતા નક પછી આપણે મેં નહીં આવે.
એટલે ગોમ મારો ફરી ફરીને કહેતો ના કે બાવળિયા આલવાના છે આલવાના છે. જે હોય ને આપણે કમિટી નક્કી કરે ને એટલા જણાને જ ખબર પડી જાય કે ગોમ વાળા હું આ પંચાયતમાં બેહીને કોમ હું કર્યું છે.
અરે સરપંચ જો પંચાયતમાં બેહીને કામ કરે, જો ઈકણ કોઈ આવ્યો ને તો પછી હું ભૂંડો થયો પાડી દયો ઈકણ લોબો કઈ નાખ્યો.
એટલે તું ડેપોટી નહીં,
ડેપોટી શું પણ ગરમી કરે તો પછી.
બીજા તો ગોમ વાળા ખાલી ઓગળીઓ કરે છે જીવણિયા, પાવર જો વાપરામાં.
અરે
અલે જીવન, આપણે જે કરવું એ કરાય, આપણે ડેપોટી છે, બીજા તો વાયરો ખોય, બુદ્ધિ નહીં પોકતી.
કશો વાંધો નહીં સરપંચ, હું તને નેકળું બતાવી આવું.
હવ નેકળો જીવનલાલ.
જીવણિયા કોમ આલ્યું છે ને એ કામ પૂરું કરવાનું છે. જો ગામ વાળો કોઈને કહેવારી આપવી ના જોવા. હજી સ્ટેટ લાઈનો છે ને એ બધા ગોરા નાખવાના છે પાછા.
અરે નવા ગોળા લાઈન નાખી દે, લાવો પાંચ હજાર.
હા અલ્યા હજી આ બાવળિયાનો હિસાબ થાય ને પંચાયતમાં જે ટોટલ મારી અને લસી અને તને ગોરા લબાલી દઉં છું.
હા હા,
અને બીજું ત્રીજું જેનો મોટો કામ હોય ને એના પૈસા તારા મારા પાસે માગી લેવાના.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. અત્યારે જવું તે બાવળિયાનું કામકાજ લઈ લઉં, બરોબર?
હા તાર
હો પછી જો,
હવે એટલું કરતા હોય જીવનલાલ,
ફરવાનું શું રાજ?
અરે નહીં ફરવાનું, અમુક કોમ જ કરવાનું છે. આ બધું કોમ મારે જ કરવાનું છે.
પાંચ વાર જીવનલાલ કોમ કરશો ને તો પાંચ વાર જતો રહે ને એટલે પબ્લિક પાછી તમને જ લાવશે ડેપોટીમાં, સરપંચમાં.
અરે ભોણા સરપંચ આર્યા બનશે ને ડેપ્યુટી તો જીવન જ બનશે.
હા, પણ કોમ કરવું જોવે કેવું જીવનલાલ.
હારું, હું જાઉં તે બાવળિયા બતાવી હો.
હા, કશો વાંધો નહીં, ઉપડો ઉપડો.
હારું, એ હા જાઉં તાણ.
મારો ઓળશો જો કે મા કાકા પચીસ હજાર માં વેચી છે પાઇપો અને વાયકણ આવીને વી હાલ્યા ને પોત તો હીરો લઈ લીધો. પછી નવા ફોન લાઈન જ ફરક.
એ નહીં ખબર બધું જોયું મેં.
શીખો કોક શીખો.
આ ડેપોટી પોસ્ટ લઈ ગયો બરોબર, અમે સરપંચ નહીં કાઢે પાછો,
અમે એરો કેટલા ગોમની બિલ બુકમાં લખા દે જોવું પડશે.
એ મારે તપાસ કરવી પડશે.
ઘાટા હતા એરો દહ લઈ લે અને દહ જ લખાય એવો માણસ છે. શોમા કાકા હજી તો પાછા બાવળિયા વેચવાની વાતો કરે છે.
અને પાછો
અને હું કીધું કંટ્રાટી આવે છે પેલો વતાવા જો તમારો ભાઈ, અને કે ગોમમાં ખરા ને કોઈને ખબર પડવા દેવાની નહીં, કમિટી વાળાને ખબર પડે ચાલે.
કેમાં જો આર્યો
અને કે પાવર એવો રાખવાનો ને કમિટીમાં છો એમ તમે શરમ આપી જોવો તમને શરમ.
એટલે અમે એમ નહીં, અમે કમિટીમાં નહીં લે કીએ તો
આ ગોમની પાઇપો વેચી કીધું તમને? આ ગોમના હજી બાવળ ના ના હજી ગોમના બાવળિયા વેચવાના છે કીધું તમને?
કીધું તો નહીં મને, હજી કમિટીમાં કીધું નહીં.
તો શોમા કાકા ઢોકણી પાણી લઈને ડૂબી મરો કે ગોમના સભ્ય હું કરવા થયા છો? તમારી પોશી ખરી ને શેષેલો પાપડિયા પાગાવો નહીં અને આ ગોમની કમિટીમાં તમારા મમરાય આવું એવા નહીં.
તેમાં મારું કોઈ આવું નહીં, હલવાઈ રહે તું હા ખા ખાલી.
તાણે હું શકોરું હલવાઈને ઘેર ઊંઘી રહ્યો તો એમના એમ તો આખું ગોમ વેચી મારશી અને તમે પીપુડી વગાડતા રહી જાઓ.
અરે ખરો ને સર, આ બે જણા ખરા ને સરપંચમાં ડેપોટીમાં રહે ને તો મને લાગે ગોમમાં જાળવા નહીં મેલે.
પટી ગયો અમે. તમને તો શરમ આપી દો આવી વાતો કરતા.
તો
કમિટી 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 અને સભ્ય છો ગોમના.
કે અમુક કે એક થળિયું તો વેચી બતાય ખબર પડે હો.
એ જો બતાવા લઈને
અરે કાપીને ભરશે તો ખરો કમ હોય
શોમા કાકા આ બધું પોલ કરું બહાર પાડવું પડશે, નકર આમ આમ ખરા ને ગોમનો આખું ભિખારી કરવાના દાડા આવી જશે.
ભાડું પડશે ને
ભીખ માગતું કરી નાખી ગોમ નફામ છે ને નુકસાનમાં ગાલીને બેસી.
ઓણ ગોમમાં.
તમારા જેવા સભ્યો હોય ઓછો દાબીને સહીઓ કરી નાખે એટલે ઈવન જે કરવું એ કરે.
પણ મને જો ખેમા દર વખત અમે સહી કરી દે બરોબર, પણ આપણે ખબર વગર
ઈવન ફાવતું ઈવન ફાવતું જરા છે. તમે કશું વાંચતા નહીં, તમે પંચાયતમાં જઈને કશું માગતા નહીં, કોઈ બિલ બુક જોતા નહીં, કોઈ ચોપડી જોતા નહીં, એટલે ઈવન ખાસતું જરા છે.
હું મારા પંચાયતના બધા ચોપડા જોવા તો પડશે જ.
એક પોલ પકડવાનું અરે અને આવા કેટલા પોલ હશે જેમાં પચી પચીસ ત્રીસ ત્રીસ ખાઈ ગયા છે.
આ તો ખેમા તે કીધું તાનું હું શેરી શેરી જ્યો ત્યાં પકડવાનું નકર
શોમા કાકા ગોમનું તો ખરું ને, ખાલી ખોખું રહી જાય. મોંથી બધું જેમ પેલું તરબૂચ નું રસ નહીં પી જતા એમ બધું પી જશે.
પેલા ઉધેના જેવું લાકડું બધી પોલું કરી દે.
હા, કોરી ખાય બધું પટી ગયું. અમે હું તો કઉ છું પંચાયતમાં જઈને ખડા થઈ જાવ ને બધી બિલ બુકો બધું ફેદી નાખો, આખો આખો હિસાબ માગો બધો, એ તાણે ઠેકોણું પડશે, નકર પટી ગયું. આ પછી તમારો ભાઈ આજે ફોન લઈને ફરે તો કાલ ગાડી લઈને ફરશે.
ભોણા આમાં મારા પંચાયતમાં જવું પડશે.
શેમ પાછું?
આ બિલ બુકમાં લખવા તો પડશે કે પૈસા,
કશો વાંધો નહીં, લખી દો પણ શું ના કીધી જઈને તમે તાર
પણ જીવણિયાનો અમુક પગ જબર ઉપર છે. હો
કોમ કરવામાં તમે કીધું ને તારનો હરખ જાગ્યો છે, જબર ઊભો જ નહીં રહેતો. આ જોતા નહીં ખાલી પૈસા આલી અને એવો જો છે તમે જોવો તો કે નાવા તો બાવળિયા બતાવી દઉં,
ના ના, અમુક ગોમની લાગણી ને ખુશી લાગે છે એટલે કે કામ કરવું પડશે.
પણ કરવા દો ગામનું કામ કરાતા તે હોક કરતો તાણ જીવણીઓ.
લેજે પંચાયતમાં ને કરે.
જીવનલાલ, અમે ડેપોટી જો એટલે કોઈ કીધા જેવું નહીં મારે. આ બધા જોતા બધો કમ્પ્લીટ ને,
અરે કમ્પ્લીટ જ છે કે ગયો.
આમાં કોઈ આગો પાછો ના રહું જો. અને મેં કીધા ને એટલા પૈસા મળી જશે, બરાબર
અરે તમે ચિંતા કરશો ને, હજુ તો થળિયું બાકી છે બતાવવાનું મેન.
એવું છે?
ઓવા ઈકણ જ લાવ્યો છું તમારો આયો.
કશો વાંધો નહીં, તમે તાર ચિંતા કરશો નહીં. સરપંચને કહી દેજો કે પૈસા કંટ્રાટી ખરા ને આલીને જતો રહેશે, ખાલી ઝાડ પાડી દે, એની ચિંતા ના કરતા.
જો આ થળિયું રહ્યું, આ જોઈ લો કંજી.
બરાબર બરાબર, જોયું છે, જોયું જોયું,
હજુ સાહેબ બાવળિયો પાછો.
એવું છે.
ઓવા
કશો વાંધો નહીં, જોઈ લઈએ તે.
હારું તો એ જોઈ લઈએ, પછી ભાવ ભાવ નક્કી બધું કરી લઈએ.
કશો વાંધો નહીં, તમે તાર હેડો ને બતાવી દો, ખાલી પૈસા આલી દઉં છું રોકડા, અને કાલ આવીને પાડી જોઈ, એની ચિંતા નહીં કરવાની, પૈસા મળી જશે.
બરોબર છે. લે હાલો, કશો વાંધો નહીં. તમે તાર ગમે ત્યારે પાડી દેજો, પણ અત્યારે બધો વતાઈ તો દઉં કા એટલે લે હાલ આપણો બાવળીઓ બતાવી દો હેડજો.
ના ના બરોબર છે, બતાવી દો તમે. હેડો જીવનલાલ, આ બધા થળિયા બતાવે કમ્પ્લીટ ને.
અરે કમ્પ્લીટ. આના
ઓવા પાછા કાલ દાડા સીડી આગું પાછું ના થવું જોઈએ. એક થળિયું આર્યું
આનું જો આ રા થળિયા સુધી દસ થળિયો થયો. આ જોઈ લો, કમ્પ્લીટ છે ને?
બરાબર જોયું જોયું કમ્પ્લીટ. જીવનલાલ, એની ચિંતા કરશો નહીં. આમાં બીજી વાત છોડો, હળો પૈસાનું બોલો, હળો શેમ છે કે હળો.
હા, હું તો
આ બધા થળિયાનું ભેગું ગણજો પાછા.
પોત્રીસ હજાર રૂપિયા આલી દેજો.
હા, એટલે જીવનલાલ તમે ડેપોટી છો, જોઈ વિચારીને બોલો, માલ કિંમત બોલો.
હો હા, તો તમે બોલો, હું તો પોત્રીસ હજાર કીધા.
કહી દઉં હું સીધે સીધું કહી દઉં, એમાં આગું પાછું નહીં થાય.
હા, અરે કશો તો તમે તો બોલો ને,
ત્રીસ હજાર રૂપિયા મળી જશે.
ત્રીસ હજાર રૂપિયા
પોત્રી ને બત્રી તેત્રી બધું જવા દો, સીધે સીધું ત્રીસ હજાર રૂપિયા આલી દઉં એટલે જફા જતી રહે. બરાબર
કશો વાંધો નહીં. હેડો ને શેઠ, ત્રીસ હજાર કરજો. હા હા હો.
બરોબર છે જીવનલાલ.
અને હું કહું,
હા, મને ખરા ને જીવનલાલ, આમ તો ત્રીસમાં નુકસાન તો સર થોડું ઘણું આગું પાછું કરો છો,
અરે યાર ત્રીસમાં નુકસાન ના પડે અમારે. હું તમે ગોળ મોળ પૈસા લો તો મને લખતા ફાવે કે આમ તો હું કહું છું તમને પોહાય એવું કરી આલું છું.
લખતા ફાવા, પણ જીવનલાલ અમે
તમે ચિંતા કરશો નહીં.
હા ઓવ
આ હુકો કાપો ને એના ભેગો બે ત્રણ લીલો એ કાપી નાખી દેજો તમે તાર.
કોઈ ચિંતા જેવું તો નહીં ને?
હાલો કશું ચિંતા નહીં તમે તાર, પણ બપોર હોય ને એટલા રે કોમ કાઢ લેવાનું હો.
ઓવો પાછળ હા કશો વાંધો નહીં, લ્યો ગણી લ્યો હળો.
કમ્પ્લીટ છે જીવનલાલ, ત્રીસ હજાર.
સારું હેડો, કશો વાંધો નહીં, અને ભૂલ ના થાય તમે તારે બે ઉલાડી મેલજો હો.
હો, કશો વાંધો નહીં, ચિંતા નહીં કરવાની. અમે તો અમે પાડી લેવું, એની ચિંતા નહીં કરવાની હો.
સારું, હાર હાર, કશો વાંધો નહીં, નેકરું તાર હું હો.
પૈસા આવી જાય, અમે તમે પૈસા મળી જશે, ઝાડ અમે કાલથી ચાલુ કરી દેવું, બરાબર?
હાવ કશો વાંધો નહીં, તમે તાર જાણે કપ્પા હો તાણે આવી જજો હો.
સારું, કશો વાંધો નહીં. હાર હાર હા.
એ સારું. હા, આપણો મેળ પડી ગયો પાછો. ના હોય તો ત્રીસ હજાર રૂપિયા આયા છે ને, ઓમાંય ખરું ને દહનું ગચ્ચું કરી નાખવું પડશે, તાણે જ મેળ પડશે. સરપંચ તો વીસ હજાર રૂપિયા ચાલવાના. આ દહ થઈ ગયા પાછા આપણા. અમે ખરું ને વીસ હજાર રૂપિયા સરપંચ આલી દઉં એટલે હું લખી દે કે પંચાયતમાં.